ચાલાક ઘોડો અને ચોર.
થોડા
એક ગામમાં એક સુંદર અને બુદ્ધિશાળી ઘોડો રહેતો હતો.
તે મોટા
તેના માલિકે એને મોટા પ્રેમથી પાળેલો હતો.
બકરા
ઘોડો આખો દિવસ ખેતરમાં કામ કરતો અને રાત્રે છાપરમાં આરામ કરતો.
ખાતો કરવા બેઠો.
એક રાત્રે એક ચોર ચૂપચાપ છાપરામાં ઘૂસી ગયો.
કાગડો તેની પાસે કા કરવા
તેણે ઘોડાને ચોરી જવાનો પ્રયાસ કર્યો.
આવી અને
ઘોડો સમજ ગયો કે આ અજાણ્યો માણસ છે.
કાગડાએ
ઘોડાએ તરત જ દિમાગ લગાવ્યું અને પગ લંગડી કરીને દયાની ભિક્ષા માગવા જેવી ચાલ ચલાવી.
ખાવાની તૈયારી કરવા લાગ્યો.
ચોરે ઘોડાને લંગડો સમજીને કહ્યું, "આ ઘોડો તો લાવ ફાયદાનો નથી."
ઘોડાને તે ઝાડ
અને એ ત્યાંથી ભાગી ગયો.
શિયાળે
ઘોડાએ સવારે પોતાના માલિકને આખી વાત કહી.
તો ખરા,
માલિક ઘોડાની સમજદારીથી ખૂબ ખુશ થયો અને એને વધામણાં આપ્યા.
અવાજ પણ
તારક ચિહ્ન તારક ચિહ્ન શીખ.
તો નીચે
તારક ચિહ્ન તારક ચિહ્ન પ્રેઝન્સ ઓફ માઇન્ડ.
શિયાળે વધુ ફૂલાવા અને તમારી
હાજર જવાબી ખતરામાં પણ બચાવે છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
છે.
Please subscribe, like, and share my videos more updates.
તમે પૂરી કરો તેવી કાગડો પોતાના સાંભળી
Also, follow my Facebook page for more updates.
મારા પગે મોં ખોલ્યું.